વિષય નિપુણ ભારત અંતર્ગત ધોરણ એકથી આઠમાં વાર્તા સ્પર્ધા આયોજન બાબત. ક્રમ વિભાગ એક, પ્રારંભિક વિભાગ, લાભાર્થી જૂથ બાલવાટિકાથી ધોરણ બેના વિદ્યાર્થીઓ માટે. સ્પર્ધાનું નામ વાર્તા કથન. વિદ્યાર્થીઓની મનપસંદ વાર્તા લઈ શકાશે. વિભાગ બે, પ્રાથમિક વિભાગ, ધોરણ ત્રણથી પાંચના વિદ્યાર્થીઓ માટે. વાર્તા કથન નિપુણ ભારત વાર્તા સંગ્રહ પુસ્તિકાઓ તેમજ શાળા પુસ્તકાલયમાંથી અથવા વર્તમાન પત્રમાં ઉપલબ્ધ બાળ સાહિત્ય પૈકીની વિદ્યાર્થીઓની મન મનપસંદ વાર્તા લઈ શકાશે. વિભાગ ત્રણ, ઉચ્ચ પ્રાથમિક પ્રાથમિક વિભાગ, ધોરણ છ થી આઠ વિભાગ વિદ્યાર્થીઓ માટે. વાર્તા નિર્માણ નિર્માણ લેખન સ્પર્ધા. પહેલાં શાળા કક્ષાની સ્પર્ધા, પછી સીઆરસી કક્ષાની સ્પર્ધા, તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા, રાજ્ય કક્ષા. ઇનામમાં બસોથી એક હજાર સુધી રહેશે. વાર્તા કથન બાલવાટિકાથી પાંચ, કુલ ગુણ પચાસ. છ થી આઠ વાર્તા લેખન, કુલ ગુણ પચાસમાંથી આપવાના રહેશે.